મોહરમ અને દરિયાઈ નવા વર્ષ અનુસંધાને મુંદ્રા પોલીસ સ્ટેશન ખાતે શાંતિ સમિતિની મીટીંગ યોજાઈ. મુંદ્રા સિટી પોલીસ સ્ટેશન મધ્યે ઇન્ચાર્જ પીઆઈ ચાવડા સાહેબની અધ્યક્ષ સ્થાને શાંતિ સમિતિની મીટીંગ યોજાઈ હતી. મોહરમ અને દરિયાઈ નવા વર્ષ એક જ દિવસે આવતા હોવાથી બંને તહેવારો ભાઈચારા સાથે ઉજવાય તે હેતુથી હિન્દુ મુસ્લિમ સમાજના આગેવાનોની ઉપસ્થિતિમાં આ મીટીંગ યોજાઈ હતી. આ મીટિંગમાં અનવરભાઈ ખત્રી, ધર્મેન્દ્રભાઈ જેસર, હરેશ મોથારિયા, ભરત પાતારિયા, ભગુભા જાડેજા, મીઠુભાઈ મહેશ્વરી, દેવજી માલમ, ખારવા સમાજના ઉપપ્રમુખ દિનેશ માલમ, મહેશ માલમ, કાસમભાઈ થેબા, હુસેન જત, મુસ્તાક જત, ફકીર મહમ્મદ કુંભાર, ઘરાણા માતામના ઇબ્રાહીમ કેવર, લશ્કરી માતામના હસન જત, ધોબી માતામના અબ્દુલ મજીદ ધોબી, હજામ માતામના લિયાકતભાઈ જરિયા, કુંભાર માતામના ઇબ્રાહીમ કુંભાર, મુંદ્રા તાલુકા ચાકી સમાજના પ્રમુખ કાસમ ચાકી, શબ્બીર ઘાંચી તથા તાલુકામાંથી હાસમ લુહાર ટુંડા, અલ્તાફ માજોઠી રામાણિયા, અદ્રેમાનભાઈ મોટા કપાયા, ઓસમાણ પલેજા ભુજપુર, ધ્રબના માજી સરપંચ હાજી અદ્રેમાન તુર્ક, હાજી ઇસ્માઇલ સમા મોખા, કાદર વાઘેર નવીનાળ, અનવર માંજોઠી ભુજપુર, સુમારશા ઉમરસા છસરા, ઇબ્રાહીમ વાઘેર ઝરપરા, ફકીર મહમ્મદ દાઉદ ઝરપરા વાડી વિસ્તાર, અનવર જુનેજા શાળાઓ તથા હિન્દુ મુસ્લિમ સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આ મીટિંગમાં ઇન્ચાર્જ પીઆઈ ચાવડા સાહેબ સાથે એએસઆઈ રવુભા રાઠોડ તથા ભાવેશભાઈ ડાંગરે લોકોની રજૂઆતો સાંભળી હતી. શિરાજ મલેક સાથે Kasam Khalifa, news eleven Gujarat, Mundra, Kutch.
મારું નામ દિનેશભાઈ પરમાર છે. હું મુંદ્રા ખારવા સમાજમાં ઉપપ્રમુખ છું. આજે શ્રી ચાવડા સાહેબના અધ્યક્ષસ્થાને તારીખ બાર તારીખ બાર સાતના એક મિટિંગનું આયોજન કીધું છે. એમાં એવું નક્કી થયું કે આ લોકોનો રૂટ જે તાજિયાનો સર આવતી સોળ તારીખે એક છે કે અમારો નવો નારોજ અને તાજિયાનું આયોજન સરઘસની રાત, એ બધું બંને તહેવાર સાથે હોવાથી અમારો રૂટ અલગ અલગ હોવાથી વાત નક્કી થઈ ગઈ કે એ અમારો રૂટ પહેલાં પૂરો થઈ જશે, પછી આ લોકોની સરઘસની રાતનું તાજિયા નીકળશે, એના પછી અમારા સાંસ્કૃતિક કાર્ય નક્કી થશે એવું અમે નક્કી કરેલ છે. ને ચાવડા સાહેબે અમને માર્ગદર્શન આપ્યું હતું, એમાં અમે બધા સહકારમાં ભેગા જોડાયા છીએ એવું.
ખત્રી મુસ્તાક જકરિયા, મુસ્લિમ અગ્રણી. આજ રોજ મુંદ્રા પોલીસ સ્ટેશનમાં શાંતિ સમિતિની બેઠક બોલાવવામાં આવેલ હતી. એમાં સર્વે કોમના મુસ્લિમ અને હિન્દુ ભાઈઓ બધા ભેગા થઈ ને એવું નક્કી કરેલ છે કે સોળ તારીખના નવરોજ આવે છે ને રાતના પાછી સરઘસની રાત છે, એટલે બધાના રૂટ અલગ અલગ છે. ને સત્તર તારીખના પણ મોહરમ છે, એટલે એ લોકોનો રૂટ પણ અલગ અલગ જ છે. એટલે કોઈ પણ જાતનું હળી મળીને શાંતિથી તહેવાર ઉજવવાનું એવું નક્કી કરવામાં આવેલ છે.
મારું નામ હાજી અનવર હાજી હારૂન ખત્રી, મુંદ્રા.
હમણાં આજે જ સાડા પાંચ વાગે અમારી શાંતિ સમિતિની મિટિંગ હતી તાજિયા અને આપણે દરિયાઈ નવો નવા વર્ષની ઉજવણી માટે. એમાં અમારે ખારવા સમાજના પણ લોકો આવ્યા હતા, અમારા મુસ્લિમ બધા આગેવાનો તાલુકાના અને સિટીના આગેવાનો, પછી બીજા હિન્દુ સમાજના પણ આગેવાનો બધા હાજર હતા. એ બધાની વચમાં એ વાત થઈ કે અમારો દરિયાઈ નવું વર્ષ છે, એમાં અમને એ લોકોએ બે બે પાર્ટી, કાંઠાવાળ નાકા સમાજ ને ખારવા સમાજ, બે લોકો એ બે લોકોએ પોતાનું સમાધાન પ્રમાણે કરી લીધો છે. એ લોકો મોડેથી ચાલુ કરશે દાંડિયા રસ કે જે એનો પ્રોગ્રામ હશે એ અમારો તાજીયો નીકળી જશે, એના પછી પ્રોગ્રામ કરશે એવો નક્કી થયો છે. બાકી બધે અમારે ચાવડા સાહેબે પણ અમારે બહુ માર્ગદર્શન આપ્યો અને સારી રીતે અમને સપોર્ટ પણ કર્યો કે ના, તમે તમારો તહેવાર છે એ સારી રીતે ઉજવો અને તમે કોઈ પણ જાતની તકલીફ હોય તો મારે જાણ કરવી, આવી રીતે સંદેશો દીધા છે.
મારું નામ હરેશ મોથારિયા છે અને મુન્દ્રા તાલુકા મહેશ્વરી મેઘવાળ સમાજના મહામંત્રી તરીકે અત્રે આપણે સક્રિય છીએ. આજરોજ એક આપણા ખારવા સમાજનો નવા નારોજનો તહેવાર મુન્દ્રામાં ઉજવાશે અને એની સાથે સાથે મુસ્લિમ સમાજના ભાઈઓ દ્વારા પણ તાજિયા જુલુસના મોહરમના કાર્યક્રમો અહીં છે. તો એ અનુસંધાને મુન્દ્રા પોલીસ સ્ટેશને આજે શાંતિ સમિતિની બેઠક બોલાવવામાં આવી હતી, જે બેઠકની અંદર મુન્દ્રાના તમામ સ્થાનિક સમાજોના આગેવાનો અહીં ઉપસ્થિત રહ્યા હતા અને આ શાંતિ સમિતિની બેઠકમાં પોલીસ પ્રશાસન દ્વારા પણ તમામ માતામીઓ અને ખારવા સમાજના લોકો તેમજ અન્ય સમાજના આગેવાનોના સલાહ સૂચનો પણ લેવાયા હતા અને ચાવડા સાહેબ દ્વારા યોગ્ય માર્ગદર્શન પણ અહીં પાઠવાયું હતું. અને ખાસ કરીને તો જે આપણે મુન્દ્રાની કે કચ્છની વાત કરીએ તો હર હંમેશ આપણે એક કોમી એકતાનો અહીંથી સંદેશ દરેક દેશ વિદેશમાં આપણે મોકલતા હોઈએ છીએ. તો આપણે સૌ આશા અને અપેક્ષા રાખીએ કે એ જ આપણી કોમી એકતા, ભાઈચારો અને અમન શાંતિ અકબંધ, અખંડ અને કાયમ રહે એ એ રીતે જ આપણે સૌ એકબીજાના તહેવારોની અંદર, ધાર્મિક પ્રસંગોની અંદર હળી મળી અને સૌ કોમી એકતાનું આપણે એક મિસાલ કાયમ કરીએ અને શાંતિપૂર્વક રીતે અને ભાઈચારાની ભાવનાથી તમામ તહેવારો આપણે ઉજવીશું. અને એ તમામ ખારવા સમાજને શુભકામનાઓ અને જે આપણે કરબલાના શહીદો હતા એમના યાદમાં જે તાજિયા નીકળશે એમને પણ આપણે અહીંથી સલામ આપીએ છીએ.
सुरेश, रमेश,
जी सर।
एक काम ढंग से नहीं होता, ऊपर से काम का प्रेशर है। फैन चालू करो।
जी सर। जी सर।
हम्म। अरे फैन फास्ट करो।
जी सर, जी सर, जी सर। इस गर्मी का कोई सोल्यूशन कर, नहीं तो आज अपना लास्ट डे फाइनल है।
सर ठंडा।
आज का काम खत्म, तुम दोनों को छुट्टी।
यस।
यस नहीं, yes soft drinks.
Real freshness का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।